તેડા તેડા તેડિયા રમતા હતા.
પતંગ પાછળ એ દોડતો તો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપનો Vivek Soni. તો મિત્રો, અત્યારે થોડા ટાઈમ પહેલા મેં એક વિડીયો બનાવ્યો હતો, ચેતુ, તમે ફોટો જોઈ શકો છો એનો. તો મિત્રો, એ વિડીયો ઉપર તમે બધાએ ઘણો સપોર્ટ કર્યો હતો. અને મિત્રો, એ છોકરાની બીજી વાત એ છે કે આ છોકરાએ જે પહેલા ગીત ગાયું હતું Jena Jena ghughra vagta ta, અને ત્યારબાદ એ છોકરાનું માર્કેટ આવ્યું ને આવ્યું એટલે ભગવાનની અસીમ કૃપાથી એનું પણ નામ બની ગયું છે. આજે તમે એના પોસ્ટો પણ તમે જોઈ શકો છો, લાખોની અંદર એની પોસ્ટો ફરેલી છે અને આગળ પણ એની પોસ્ટો ફરે જ છે. અને મિત્રો, આ એક નાના પરિવારમાંથી આ છોકરો આવે છે, તો આપણે બધાને સપોર્ટ કરવાનો છે. જેમ કે અર્જુનભાઈ ઠાકોરે એ છોકરાને સપોર્ટ કર્યો છે અને માર્કેટમાં આવ્યો છે. ઘૂઘરા બાદ એમણે એક નવો સોંગ કર્યો હતો અને છોકરા પતંગ ચગાવતા હતા એવો સોંગ આવ્યો છે. એ તમે ન જોયો તો પહેલાં તમે સોંગ જુઓ.
તેડા તેડા તેડિયા પતંગ ચગાવતા હતા.
એ પતંગ પાછળ એ દોડતો તો.
તો આ મિત્રો, તમે આ સોંગ જોયું, એ સોંગ તમને કેવો લાગ્યો? એની ઓરિજિનલ સોંગની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આ છોકરાનું સારું એવું નામ થાય છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ ખૂબ જ એની રીલો એના અવાજથી ઉપડેલી છે. એના અવાજથી ઘણી બધી રીલો પણ ચાલી છે, જેમ કે તમે જોઈ શકો છો.
જેણો જેણો ટેણીયો રમતો તો,
તેડા તેડા તેડિયા રમતા હતા.
એ ઇન્સ્ટામાં વિડીયો બનાવતો તો.
ઈટાના વીડિયો મળાવતો તો.
ઓ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને.
ઝઘડા લાવે તો તો કરવા લાવે.
હો ઘરની દિવાલે ભણકારા વાગશે.
આ બધી રીલો એના ઓરિજિનલ અવાજથી પણ ચાલે છે. અને ઘણા બધા મિત્રોનું એવું કહેવાનું થાય છે કે તમે ઓરિજિનલ આઈડી છોકરાની આપો, તો છોકરાની આઈડી છે ચેતો તરલ, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો એ તમે જોજો, સપોર્ટ કરવાનો છે મિત્રો. અને મિત્રો, એના ગીતો પણ ખૂબ જ લાખોમાં મિલિયનોમાં ફરેલા છે. 2 કે 3 ગીતો આવ્યા છે તો એ અને અત્યારે પણ એના ઘણા બધા સોંગો આવવાના છે એવું ગબ્બરભાઈ ઠાકોર પણ કહે છે. તો મિત્રો, એ પણ ખૂબ સપોર્ટ કરે છે, જેમ કે એ લાઈવ પ્રોગ્રામમાં પણ એ છોકરાને સાથે લઈ જાય છે. ઘણી બધી સ્ટ્રગલ કરી છે એ છોકરાએ અને મિત્રો, આપણે સપોર્ટ કરવાનો છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. આવી અવનવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને આ મિત્રો, આ વિડીયોમાં તમને કંઈ ખોટો લાગ્યો હોય તો માફ કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તો એની નીચે કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય.